આજથી ગાંધીનગર વિધાનસભા ચોમાસા સત્રની શરૂઆત થઈ રહી છે. આ સત્ર 3 દિવસ ચાલશે, તો આજ રોજ બપોરે 12 વાગ્યાથી તેની શરૂઆત થશે. જાણકારી મુજબ 3 દિવસના ચોમાસુ સત્રમાં સરકાર પાંચ વિધેયક લાવશે, જેમાં વિધાનસભા ગૃહમાં ગૃહમંત્રી ગુજરાત માનવ બલિદાન અને બીજી અમાનુષી, અનિષ્ટ અને અધોરી પ્રથા અને કાળા જાદુ અટકાવવા અને નિર્મૂલન કરવા બાબતે વિધેયક રજૂ કરશે. આજ રોજ સૌથી પહેલા ટૂંકી મુદતના પ્રશ્નો સાથે બેઠકની શરૂઆત થશે, જે બાદ શોકદર્શક ઉલ્લેખો રજૂ થશે, જેમાં ગુજરાત રાજ્યના પૂર્વ રાજ્યપાલ કમલા બેનીવાલ, પૂર્વ મંત્રી બિપિન શાહ સહિતના પૂર્વ સભ્યોના નિધન પર શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવશે. તો આ સાથે ચાંદીપુરા વાયરસ અંગે ટૂંકા ગાળાના પ્રશ્નો, શિક્ષકો કાગળ પર નોકરી પર છે પરંતુ વિદેશમાં સ્થાયી થયા છે. તો બનાસકાંઠામાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ દૂધ સહકારી મંડળીઓના ખાતાઓ, ખેડૂતોના ખાતરની ઉપલબ્ધતા, પીએમ આવાસ યોજનાની પ્રગતિ સભ્યો દ્વારા પૂછવામાં આવશે. તો આ સાથે ધારાસભ્યના રાજીનામા અંગે વિધાનસભા અધ્યક્ષ જાહેરાત કરશે. આ સાથે પીએમ મોદીના ત્રીજા કાર્યકાળ માટે સીએમ ભૂપેન્દ્ર પટેલ ગૃહમાં 90 મિનિટનો સંકલ્પ રજૂ કરશે, જે બાદ સરકારી વિધેયક રજૂ થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.